સાલી કપાતર, મારા દુશ્મનના છોકરા સાથે ફરે છે અને તારા બાપની આબરૂને ધૂળમાં મેળવવા બેઠી છે કપાતર.
પણ પપ્પા,
ચૂપ!
શું વાત છે? કેમ આટલી બધી રાડારાડી કરો છો? અરે, શું થયું છે?
અરે પૂછ આ તારી છોકરીને, આ મારો દુશ્મન ગોવિંદ એના છોકરા સાથે ફરતી હતી.
અને ના ના મમ્મી, એવું કંઈ નથી મમ્મી. હું તો મારી સ્કૂટી લઈને કોલેજ જતી હતી, ત્યાં મને રાજ રસ્તામાં મળી ગયો એટલે અમે બંને સાથે કોલેજ જતા હતા. હું કઈ એની સાથે ફરવા નહોતી ગઈ મમ્મી, સાચું કહું છું.
બસ કરી જાય છોકરી, મારા દુશ્મનનું કે એના ખાનદાનનું કોઈનું પણ નામ તારા જીભે ન લાવતી. અરે નથી સાંભળવું મારે એનું નામ. અને એક વાત કાન ખોલીને સાંભળી લે, આજ પછી છોકરા સાથે ફરતી ભાળી છે ને તો જીવતી સળગાવી દઈશ.
જો તમે શાંત થઈ જાઓ, બધું સરખું થઈ જશે. શાંતિથી વાત કરો ને. પણ
રાધા, સમજાવા તારી છોકરીને, મારી આબરૂની ઉપર વટ ન જાય, નહીં તો હું ભડાકે દઈ દઈશ. કારણ કે મને મારા પોતાના અને મારા કરતા મને મારી આબરૂ વધારે વાલી છે. સમજાવી દેજે એને.
જો બેટા, તું રડીશ નહીં. મને ખબર છે કે આમાં તારો કોઈ ભાગ નથી.
મમ્મી, હું અને રાજ તો રોજ સાથે જ કોલેજ જઈએ છીએ. અમે ફક્ત સારા ફ્રેન્ડ છીએ, બીજું કંઈ નથી. શું અમારે એકબીજા સાથે દોસ્તી ન રાખવી?
બેટા, આપણા ઘર અને હા ગોવિંદ ભાણના ઘર સાથે પેઢીઓથી વેર ચાલ્યું આવે છે, અને આ વેરમાં ખાલી સંબંધો જ નહીં, માન, મર્યાદા, મોભો, સંસ્કાર બધું જ હોમાઈ ગયું છે. બેટા, હા નફરતની જમીન ઉપર દોસ્તીના ફૂલ ક્યારેય નહીં ખીલે. એક મા તરીકે હું તો તને એટલી જ સલાહ આપીશ કે કાં તો તું કોલેજ બદલી નાખ અને કાં તો પછી રાજ સાથેની દોસ્તી તોડી નાખ, નહીતર તારો બાપ તને જીવતી સળગાવી નાખશે.
રૂપા,
અરે રાજ, આવી ગયો તું? ચાલ બેસ.
રૂપા, બેસીએ પછી. પેલા તું મને એ કે કે આ કાલે તારા પપ્પા તને ગુસ્સામાં હાથ પકડીને લઈ ગયા હતા, પછી શું થયું? એણે તને મારી તો નથી ને?
અરે ના ના રાજ, એવું કંઈ નહોતું થયું. એમણે તો મને હાથ પણ નહોતો લગાડ્યો. હા, ખાલી વઢ્યા હતા મને. એમણે મને કહ્યું કે એ છોકરા સાથે હવે કોઈ પણ જાતનો સંબંધ ન રાખતી, એ મારા દુશ્મનનો છોકરો છે અને મારા દુશ્મનના છોકરા જોડે હવે તું નજર ના આવવી જોઈએ, એમ કહેતા હતા.
રૂપા, એ જ નથી સમજાતું મને કે હકીકતમાં આ વેરની આગ ક્યારે બુઝાશે? સાચું કહું ને તો આપણા પરિવારોની આ વેરની આગમાં આપણે લોકો જોમાઈ રહ્યા છીએ. તું જ કે ને, આપણે બંને સારા મિત્રો છીએ, એમ છતાંય આપણે લોકો આપણી દોસ્તી પણ નથી નિભાવી શકતા, અરે સાથે રહી પણ નથી શકતા.
રાજ, મને લાગે છે કે આપણે આપણા પરિવાર વચ્ચેની આ દુશ્મનાવટ મટાડવા માટે કંઈક તો કરવું જોઈએ. અરે આપણે કંઈ નહીં કરીએ તો આ બધું પેઢીઓની પેઢીઓ ચાલશે.
અરે આપણે લોકો આમાં શું કરી શકીએ રૂપા? તું જ કે ને, આપણું ગજુ છે કે આપણે લોકો આપણા વડીલોને સમજાવી શકીએ? ક્યારેય નહીં.
રાજ, આપણા પરિવાર વચ્ચેની દુશ્મનાવટ મટાડવા માટે આપણે ખોટે ખોટું પ્રેમનું નાટક કરીએ તો?
હા, તું શું બોલે છે? હા,
હા રાજ, હું કહું છું ને તને, આ દુશ્મનાવટ મટાડવા માટે આ એક જ રસ્તો છે.
પણ આ રસ્તો કેટલો ગંભીર છે તું જાણે છે? તું જાણે છે કે આ નાટક કરવાનું શું પરિણામ આવશે? કદાચ બની શકે કે આપણે લોકો પકડાઈ ગયા તો? હા, તો શું થશે? હા, તને અને મને બંનેને જીવતા જ મારી નાખશે.
રાજ, જો આપણા બંને પરિવાર વચ્ચેની દુશ્મનાવટ ખતમ થતી હોય, નફરત દૂર થતી હોય ને જો બંને પરિવાર વચ્ચે સ્નેહના સંબંધો બંધાતા હોય ને, તો હું તો આ રિસ્ક લેવા તૈયાર છું. હું કુરબાની આપવા તૈયાર છું.
તો પછી ઠીક છે, તારી આ વાત સાથે હું પણ સહમત છું. ડન.
મોટાભાઈ, હા, મનસુખનું શું કરવાનું છે?
કેમ, શું કહેતો હતો?
ચાલો, પેમેન્ટમાં લોચા કરે છે, વાયદા ઉપર વાયદા આપી રહ્યો છે. લાગે છે મારે એને બતાવવું પડશે.
પણ એવું કોઈ પગલું નહીં ભરતો કે સંબંધો બગડ્યા પછી પેમેન્ટ લાંબા ટૂંકું મોડું થાય.
તો મોટાભાઈ, શું આપણે હાથ ઉપર હાથ રાખીને બેઠું રહેવાનું?
જય માતાજી પપ્પા.
જય માતા.
જય માતાજી કાકા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી ભાભી.
જય માતાજી મમ્મી.
જય માતાજી બેટા. આ ભણવાનું કેવું ચાલે છે?
મમ્મી, એકદમ મસ્ત ચાલી રહ્યું છે. હા, તમને ખબર છે, હમણાં અમારી કોલેજમાં યુથ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે અને એમાં મેં પાર્ટિસિપેટ પણ કર્યું છે.
પણ ભણવામાં ધ્યાન આપજો.
હા પપ્પા, એમાં કેવું પડે ક્યારે?
હું શું કહું છું, હા, તારા પપ્પા એકદમ સાચું જ કહે છે.
બેટા રાજ,
હા કાકા.
હું તને જે પૂછું ને એનો સાચે સાચો જવાબ આપજે, ખોટું ના બોલતો.
કાકા, હું તમારી કે મારા મમ્મી પપ્પા આગળ ક્યાં ક્યારેક ખોટું બોલ્યો છું કે આજે બોલવાનું છું? પૂછો, તમારે શું પૂછવું છે?
હા, મને માર્કેટમાંથી સમાચાર મળ્યા છે કે ઓલા રણજીત ચૌધરીએ તને થપ્પડ મારી હતી. શું આ વાત સાચી છે? જવાબ દે ને. હા, રણજીત ચૌધરીએ તને થપ્પડ મારી હતી કે નહીં?
હા કાકા, સાચી વાત છે. અને ચૌધરી અંકલે થપ્પડ મારી હતી.
એ ચૌધરીની આ હિંમત કે મારા દીકરા પર હાથ ઉપાડી જાય, એની આ મજાલ કે મારા ખાનદાન ઉપર હાથ ઉપાડીને જાય.
મોટાભાઈ, બોલો હવે, આનું શું કરવાનું છે?
કાકા, પપ્પા, કઈ નથી કરવાનું. આપણે આ વાતનો જવાબ આપવાનો જ નથી.
તને ખબર પડે છે આ ચૌધરીએ શું હરકત કરી છે? એને તારા ઉપર નહીં, મારી આબરૂ અને મારી મર્દાનગી ઉપર હાથ ઉપાડ્યો છે.
કઈ મર્દાનગીની વાત કરો છો તમે? આ બંદૂકના નાળ છે કે તલવારની ધાર ઉપર કોઈના લોહી વેડાવા, શું એ મર્દાનગી છે? પપ્પા, એ મર્દાનગીની વાત કરો છો તમે?
જો, આ મર્દાનગી નથી. આવું કામ તો શેરીના કૂતરાઓ પણ કરે છે પપ્પા.
રાજ, ખબરદાર જો આવી રીતે મારી સાથે વાત કરી છે તો. બે ચોપડી ભણી ગયો એમાં આટલો બધો હોશિયાર થઈ ગયો, મારી સામે બોલવા લાગ્યો, મને શિખામણ આપવા લાગ્યો છે. જા, અહીંથી જા. મારો હાથ તારા ઉપર ઉપડી જાય એના પહેલા તો અહીંથી જા.
અરે પણ પપ્પા.
શું પણ હે? મોટા ભાઈએ કીધું ને કે જતો રહે અહીંયાથી, એટલે જતું રહેવાનું.
હા, પણ આટલો બધો ગુસ્સો રાજ ઉપર શું કામ કરો છો તમે લોકો?
બસ, તું તો ચૂપ જ રહેજે. અને તારે જો કઈ બોલવું હોય ને તો બે શબ્દ શીખવાડ તારા લાડકાને. જા.
એ બધું શીખેલો જ છે, તમારે શીખવાડવાની કોઈ જરૂર નથી. ચાલ બેટા, તારા રૂમમાં ચાલ.
તો નાક કપાવું. ચાલો, પોતાના માર ખાઈને આવી.
અરે બેટા, આટલી બધી ખુશ કેમ છે?
અરે કંઈ નહીં મમ્મી, એ તો બસ એમ જ. તમે બેસો ને. મમ્મી, મારે તમને કંઈ પૂછવું છે.
પણ મારે નથી સાંભળવું. બોલ, શું વાત કરવી છે?
મમ્મી, સાંભળો ને, આ આપણા અને રાજના ઘર વચ્ચે જે ઝઘડો ચાલી રહ્યો છે, જે દુશ્મનાવટ છે, આ બધું શું છે? પપ્પા અને ગોવિંદ ભાણ વચ્ચે કઈ બાબતે આ દુશ્મનાવટ ચાલે છે?
જવા દે ને બેટા, એ બાબતે અત્યારે કોઈ વાત નથી.
અરે મમ્મી, મારે જાણવું છે, મને કહો તો ખરા.
ઠીક છે. વાતમાં એટલું બધું કંઈ ખાસ નહોતું. વાત જાણે કે એમ હતી કે તારા દાદા અને રાજના દાદા વચ્ચે જમીન બાબતે માથાકૂટ હતી. એટલે કે ખારોડાની જમીન છે ને, એના શેઢા માટે થઈને માથાકૂટ ચાલતી હતી. આ જ માથાકૂટને લઈને એ બંને ઘરડાઓ વચ્ચે ઝઘડો થયો અને એ ઝઘડામાં તારા દાદાએ રાજના દાદાને ગુસ્સામાં કંઈક મારી દીધું અને એ ત્યાં ને ત્યાં મૃત્યુ પામ્યા. બસ આ જ વાતને લઈને છેલ્લા ઘણાય વર્ષોથી આ બે પેઢી વચ્ચે વેર ચાલ્યો આવે છે.
તો મમ્મી, શું આ ઝઘડાનો કોઈ અંત જ નથી? આપણા બંને પરિવાર વચ્ચે ફરીથી સ્નેહના સંબંધો બંધાશે જ નહીં?
બેટા, જે વસ્તુ શક્ય નથી ને એ વસ્તુ માટે વિચારવું ને એ પણ મૂર્ખતા જ કહેવાય. કારણ કે જમીનમાં રોપેલું છોડ જો એ સુકાઈ જાય ને તો એક વખત પાંગરશે એવી આશા રાખી શકાય, પણ એ છોડવાના મૂળ જ જો બળી જાય પછી એને પાંગરવાની આશા રાખવી ને એ મૂર્ખતા જ છે. એમાં ગોવિંદ ભાણ અને તારા પપ્પા વચ્ચે એટલું વેર બંધાઈ ગયું છે ને કે એ બંને એકબીજાને એકબીજાની નજરની સામે જોવે છે ને તો એ મનમાં એ વેરની આગ છે ને એ સળગી ઉઠે છે. તો પછી તું આ વેરની આગને બુઝાવવાની વાત કરે છે? શક્ય જ નથી.
મમ્મી, આપણા બંને પરિવાર વચ્ચે આ ઝઘડાનું સમાધાન થઈ જાય એવો એક રસ્તો મેં અને રાજે શોધી કાઢ્યો છે.
કયો રસ્તો?
મમ્મી, હું અને રાજ એકબીજાને પ્રેમ કરીએ છીએ એવું નાટક કરીશું.